ખેડા જિલ્લામાં કુપોષિત બાળકોને સુપોષિત બનાવવાના હેતુ સાથે આશીર્વાદપાત્ર દૂધ અર્પણ કરવાના અભિયાનમાં ચારસો મંડળીઓ જોડાઈ છે, જેમાં અત્યાર સુધીમાં આઠ હજાર પાંચસો એકાવન લીટર દૂધનું દાન કરાયું છે, જેના પરિણામે ત્રણ હજારથી વધુ બાળકોને પોષણનો લાભ મળ્યો છે. ધ્રાંગધ્રા હાઇવે પરથી કતલખાને ધકેલાતા છત્રીસ અબોલ પશુઓને જીવદયા પ્રેમીઓએ બચાવ્યા છે. ધ્રાંગધ્રાના જીવદયા પ્રેમીઓએ બોલેરો સાથે બે શખ્સોને પોલીસને સોંપી અબોલ જીવોને પાંજરાપોળ ખાતે મુક્ત કરાવ્યા હતા. મહુવાના નેસવડથી ભાણવડ ગામ તરફ જવાના રસ્તે દારૂનો મોટો જથ્થો માડી રાતે અમુક શખ્સો કટિંગ કરવાની ફિરાકમાં હોવાની બાતમીના આધારે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે રેડ કરતા બંધ બોડીના ટ્રકમાંથી કુલ રૂપિયા સુડતાળીસ પોઈન્ટ એંશી લાખની કિંમતનો દારૂ પકડી પાડ્યો હતો. પામોલની મંડળીના તમાકુના ગોડાઉનનો બારોબાર દસ્તાવેજ ગ્રામ પંચાયતે નોંધ ના મંજૂર કરી. છોટાઉદેપુરના પિસ્તાળીસ ગામોના ખેડૂતો પરેશાન, ચેકિંગ માટે આવેલા વીજ કંપનીના અધિકારીઓને સ્થાનિકોએ ઘેરીને કરી ફરિયાદ. નામ છે કે નહીં તે જોઈ લેજો, આજે એસઆઈઆરની ડ્રાફ્ટ મતદાર યાદી જાહેર થશે. ચુમ્માલીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખ મતદારોનું મેપિંગ ના થયું. ગુજરાતમાં દુર્લભ પક્ષી ઇન્ડિયન બસ્ટર્ડ લુપ્ત થવાને આરે છે. હવે કચ્છમાં માત્ર ત્રણ જ માદા ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડ રહ્યા છે. રાજ્યસભામાં આ મુદ્દો ઉઠ્યા બાદ એવી રજૂઆત થઈ હતી કે ગુજરાતમાં શેડ્યુલ વનમાં આવતા રક્ષિત પક્ષી ઇન્ડિયન બસ્ટર્ડની ઘોર ઉપેક્ષા કરવામાં આવી રહી છે. વિકાસના નામે ગુજરાતના શહેરો આજે જાણે કોન્ક્રીટના જંગલમાં ફેરવાઈ રહ્યા છે. રસ્તા સહિત અન્ય પ્રોજેક્ટના બહાના હેઠળ લીલા અને ઘટાદાર વૃક્ષોની કતલેઆમ કરવામાં આવી રહી છે. ખુદ સરકાર જ વૃક્ષો કાપવાની મંજૂરી આપી રહી છે. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. ગુજરાતમાં વિકાસના દાવા વચ્ચે વરવી વાસ્તવિકતા, નસવાડીમાં ભૂલકા ઝૂંપડામાં ભણવા મજબૂર. અમદાવાદ શહેરમાં પોલીસ અધિકારી તરીકેની ખોટી ઓળખ આપી અસલી પોલીસ કર્મચારીઓને ગેરમાર્ગે દોરવાનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. મહેસાણાના પીએસઆઈ તરીકે પોતાનો પરિચય આપી અમદાવાદ પોલીસને ખોટી સૂચનાઓ આપનાર અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. સરકાર અને પોલીસ દ્વારા વારંવાર જાગૃતિ ફેલાવા છતાં ડિજિટલ અરેસ્ટના નામે ઠગાઈના કિસ્સા અટકવાનું નામ નથી લઈ રહ્યા. વડોદરાના ભૂતડી ઝાપા વિસ્તારમાં રહેતા એક વૃદ્ધાને આતંકવાદી કનેક્શન અને મની લોન્ડરિંગના નામે ડરાવી ભેજાબાજોએ રૂપિયા એક પોઈન્ટ બ્યાસી કરોડની રકમ પડાવી લીધી છે.
અમદાવાદમાં નિવૃત્ત વ્યક્તિને ડિજિટલ અરેસ્ટ કરી લાખો રૂપિયા પડાવ્યા, સુપ્રીમ કોર્ટના નામે નકલી ડોક્યુમેન્ટ બતાવી કરી ઠગાઈ. ઓનલાઇન બેટિંગ એપ કેસમાં ઈડીએ ભારતના મોટા સ્ટાર્સ વિરુદ્ધ મોટી કાર્યવાહી કરી છે. પૂર્વ ક્રિકેટર યુવરાજ સિંઘ, રોબિન ઉથપ્પા, અભિનેતા સોનુ સૂદ, અભિનેત્રી નેહા શર્મા, ઉર્વશી રૌતેલા, ટીએમસીના પૂર્વ સાંસદ મિમી ચક્રવર્તી અને બંગાળી અભિનેતા અંકુશ હાજરાની સંપત્તિ જપ્ત કરી છે. ઈડીએ દિલ્હી સ્થિત એક ટ્રાવેલ એજન્ટના ત્યાં દરોડો પાડ્યો હતો, જેમાં મસમોટી રોકડ રકમનો અને મોંઘી ચીજવસ્તુઓ મળી આવી છે. ઈડીએ રોકડા ચાર પોઈન્ટ બાસઠ કરોડ રૂપિયા, ત્રણસો તેર કિલો ચાંદી અને છ કિલો સોનાના બિસ્કિટ જપ્ત કર્યા છે. જપ્ત કરાયેલી તમામ વસ્તુઓની કુલ અંદાજિત કિંમત ઓગણીસ પોઈન્ટ તેર કરોડ રૂપિયા હોવાનું સામે આવ્યું છે. કર્ણાટકની રાજધાની બેંગલુરુમાં વિશ્વાસઘાત, અશ્લીલ વિડીયો, બ્લેકમેલિંગ અને પછી સામૂહિક દુષ્કર્મની એક હચમચાવતી ઘટના સામે આવી છે. સોશિયલ મીડિયા પર મિત્રતા કેળવીને એક કોલેજિયન યુવતીનો અશ્લીલ વિડીયો ઉતારી તેને બ્લેકમેલ કરીને ત્રણ શખ્સોએ સામૂહિક દુષ્કર્મ આચર્યું હોવાનો ઘટસ્ફોટ થયો છે. મધ્યપ્રદેશના સતના જિલ્લામાં સરદાર વલ્લભભાઈ પટેલ હોસ્પિટલમાં છ બાળકોના એચઆઈવી પોઝિટિવ રિપોર્ટ આવ્યા બાદ રાજ્ય સરકારે કડક કાર્યવાહી કરી છે. સંપત્તિના અધિકારને લઈને સુપ્રીમ કોર્ટે એક મોટો અને મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. અન્ય સમુદાયના યુવક સાથે મિત લગ્ન કરવા બદલ પિતા દ્વારા દીકરીને સંપત્તિમાંથી બેદખલ કરવાના કેસમાં કોર્ટે પિતાની વસિયતને જ સર્વોપરી ગણાવી છે. સત્રના સમાપન બાદ લોકસભા સ્પીકર ઓમ બિરલાના કક્ષમાંથી એક એવી તસવીર સામે આવી છે જે લોકશાહીની સુંદરતા દર્શાવે છે. આ તસવીરમાં વડાપ્રધાન નરેન્દ્ર modi, રક્ષામંત્રી રાજનાથસિંહ અને વાયનાડના પ્રથમ વખતના સાંસદ પ્રિયંકા ગાંધી એકસાથે બેઠેલા જોવા મળ્યા હતા. અલ્હાબાદ હાઈકોર્ટે ધાર્મિક સૂત્રોચ્ચાર અને તેનાથી ફેલાતી હિંસા અંગે એક અત્યંત મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. આ પ્રકારના સૂત્રો મુદ્દે કોર્ટે સ્પષ્ટપણે જણાવ્યું છે કે સરતન સે જુદા જેવા સૂત્રો માત્ર ભારતીય કાયદાની સત્તાને પડકારતા નથી, પરંતુ તે દેશની અખંડિતતા અને સાર્વભૌમત્વનું પણ ઉલ્લંઘન કરે છે. બાંગ્લાદેશમાં ઉસ્માન હાદીના મૃત્યુ બાદ તોફાનીઓએ અડધી રાતે ત્યાંની મીડિયા સંસ્થાઓના કાર્યાલયમાં ઘૂસીને હોબાળો મચાવ્યો હતો. તોફાનીઓએ બાંગ્લાદેશના અંગ્રેજી દૈનિક અખબારની ઓફિસમાં આગ ચાંપી દીધી હતી. સમગ્ર વિશ્વમાં કેન્સરના કેસોની સંખ્યામાં ચીન અને અમેરિકા પછી ભારત ત્રીજા ક્રમે છે અને બે હજાર ચાલીસ સુધીમાં ભારતમાં કેન્સરના દર્દીઓની સંખ્યા વધીને વીસ લાખ થઈ જશે તેમ વડાપ્રધાન કાર્યાલયના રાજ્યકક્ષાના પ્રધાન જીતેન્દ્રસિંહે એક નિવેદનમાં જણાવ્યું છે. કેનેડામાં આવેલા એમેઝોનના વેરહાઉસમાં વીસ લાખ ડોલર એટલે કે અઢાર પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાથી પણ વધુ રકમની ચોરીના આરોપમાં પાંચ ગુજરાતીની ધરપકડ કરવામાં આવી છે. કેનેડામાં ભાગ્યે જ જોવા મળતા આ કિસ્સાના કારણે ત્યાંના ગુજરાતી સમાજમાં પણ ચકચાર મચી ગઈ છે.
ભારતે મધ્ય પૂર્વના મુસ્લિમ દેશ ઓમાન સાથે ગુરુવારે મુક્ત વેપાર કરાર કર્યો હતો, જેના હેઠળ ઓમાનમાં ભારતના અઠ્ઠાણું ટકા સામાનની નિકાસ પર ઝીરો ડ્યુટી લાગશે, જેમાં કાપડ, કૃષિ સહિતના ઉત્પાદનોનો સમાવેશ થાય છે. પાકિસ્તાનમાં ભીખ માંગવા કે મંગાવવાનો ધંધો એક ઉદ્યોગની જેમ વિકસી રહ્યો છે. પાકિસ્તાનના સંરક્ષણ મંત્રીના અનુસાર પાકિસ્તાનના ભિખારી આખું વર્ષમાં બેતાળીસ અરબ રૂપિયા કમાય છે. આ ભીખ માંગવા માટે પોતાના દેશની બહાર ચાલ્યા જાય છે અને બીજા દેશોના લોકોને એટલા હેરાન કરે છે. પાકિસ્તાન ચીનની ભૂમિકા મોટો પડકાર, બાંગ્લાદેશ સંકટ પર સંસદીય સમિતિએ વ્યક્ત કરી ચિંતા. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.